જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં અવિરત વરસાદ પડતા મેઘલ નદીમાં પૂર આવ્યા. મેઘલ નદીમાં સિદ્ધેશ્વર મંદિરની છ ફૂટની શિવલિંગ પર મેઘરાજાએ કર્યો જલાભિષેક. પાંચ ફૂટ પાણીમાં શિવલિંગ અંદર ગયું. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. નદીમાં પૂર આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. માળિયા હાટીના તાલુકામાં પાણીના પ્રશ્નો હલ થશે તેવું ગ્રામજનોએ જણાવ્યું.
તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ અને અગાઉ પણ ત્રણ ચાર દિવસથી માળિયા હાટીના ગામ સહિત માળિયા હાટીના તાલુકામાં અવિરત મેઘવર્ષા ચાલુ છે, જેના કારણે ખેડૂતોએ પોતાનું વાવણી કાર્ય, મગફળી, સોયાબીન જેવો જેવા પાકોનું વાવણી કાર્ય સંપન્ન કર્યું છે. સાથે સાથે આજે રાતથી ખરેખર આઠ નવ વાગ્યાથી મેઘરાજાએ પધરામણી કરી છે માળિયામાં અને આજરોજ સવારના સાત વાગ્યે મેઘલ નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી ગામ લોકોમાં ખૂબ ખુશીનો ખુશીની લહેર દોડી ઉઠી છે. સાથે સાથે મેઘલ નદીની વચ્ચે વચ્ચ બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવને પણ આજે મેઘરાજાએ જલાભિ જલાભિષેક કરી અને માળિયા ગામને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્ત કરાવ્યા છે. સાથે સાથે ખેડૂતોમાં પણ બહુ ખૂબ ખુશીની લાગણી છે, પોતાનું વાવેતર થઈ ગયું છે અને મેઘરાજા અવિરત હજુ પણ ચાલુ છે, એટલે બધામાં ખૂબ ખુશીનો આનંદની લાગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.